તો ગાઈસ, અમે બધા બહુ દિવસે મળ્યા હતા, તો અમે નવરા બેઠા હતા, ખબર નથી પડતી શું કરીએ, તો અમે વિચાર્યું કે અમે જોક્સ કહીએ એકબીજાને તો અમારું મૂડ ફ્રેશ થાય. તો આપણે શરૂઆત કરીશું રોનકથી. રોનક પહેલા ચાલુ કરશે જોક્સ. બોલો.
તમને બધાને ખબર હોય કે ભાઈ વાઘ બકરી ચાની ખાસિયત હોય.
ના, હોવો.
હા, હું
એકલા બેહીને પીઓ તો વાઘ જેવું ફીલ કરો, અને જ્યારે પત્ની જોડે બેહો ત્યારે બકરી જેવું ફીલ કરો.
વાહ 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 વાહ.
લાયા લાયા લાયા.
તમે તમે એકલા મળો. હેલો.
મારે વચ્ચે હમણાં થોડા ટાઈમ પહેલા મારો એક મિત્ર ડોક્ટર જોડે ગયો. તો કે ડોક્ટર જોડે જઈને કે મારા બે દાંત પડી ગયા. તો ડોક્ટર કે કેમ પડી ગયા? એ કે પત્નીએ બનાવેલી સુખડી ખા ખાઈ લીધી એટલા માટે. તો ડોક્ટર કે તું ના ખાવી હતી. તો કે ના ખાધી હોય તો બત્રીસ પડી જવા.
વાહ વાહ, જબરું લાય. હેડો દા નિર્મલ.
ભાઈ, અમારું તો કન્વર્ઝેશન હે મારું મિતભાઈનું.
બોલો.
તો મિતભાઈ કાલે બહુ ટેન્શનમાં હતા. મેં મિતભાઈને કીધું કે ભાઈ, ટેન્શન લેશો નહીં, છેલ્લે સુધી હું તમારા સાથે જ છું. મિતભાઈ કે તું મદદ કરે મારી? ના ના, હસવા માટે કોક તો જુઓ ને ગાદી.
આવા આવા ભાઈબંધો દુશ્મન ના હાથમાં.
એક બુન હતો, ઈવન વાસણ ધોવો હતો, તો એ પોણી ચોથી લાવશે ખબર?
વચમાંથી.
ના,
ડોલ.
ચોથી લાવે હું કહું, ચકલી ચાલુ કરી દીધી.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।